ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું મહંત મહેશગીરી, ભૂતનાથ મહાદેવ મંદિર, ગુરુ દત્તાત્રેય, ગિરનાર. આપ સૌ સનાતન હિન્દુ સમાજને હું અપીલ કરવા માગું છું કે આવનાર વીસ તારીખે, વીસ ઓગસ્ટે અશાંત ધારાના મુદ્દે સાંજે ચાર વાગે જે રેલી નીકળીને કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા માટે જવાની છે, જુનાગઢના અંદર જ્યાં જ્યાં અશાંત ધારાની માગણી મૂકી છે એ માગણી ત્વરિત રીતે ત્યાં અશાંત ધારા લાગુ થાય તે માટે બધા જ સનાતનીઓ, હિન્દુ ધર્મના લોકોને હું અપીલ કરું છું કે આપ સૌ જોડાઓ, જેથી કરીને આ અશાંત ધારા લાગુ થાય. તો આપ સૌ પધારજો વીસમી ઓગસ્ટે ચાર વાગે સાંજે. હિન્દુ રક્ષક સમિતિ દ્વારા આ આયોજન કરાયેલું છે. આપ સૌ જોડાશો. જય ગિરનારી, નમો નારાયણ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. જુનાગઢ મહાનગરમાં ઘણા સમયથી એક ઝુંબેશ ચાલી રહી છે અને એ ઝુંબેશને વધારે વેગવાન બનાવવા માટે જુનાગઢમાં અશાંત ધારો લાગુ કરવા માટે સરકારશ્રીને એક નમ્ર અપીલ કરેલી. એમાં હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા તારીખ વીસે સાંજે ચાર વાગે ઝાંસીની રાણીથી લઈને એક રેલીનું આયોજન છે. કલેક્ટર કચેરીએ જે રેલી જશે આવેદન આપવા માટે, તો આ હિન્દુ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ આ રેલીનું આયોજન થયું છે. તો જુનાગઢમાં વસતા તમામ હિન્દુ ભાઈઓએ ખાસ તો આ રેલીમાં ઉપસ્થિત રહેવું અને તમામ સાધુ સંતોને પણ નમ્ર અપીલ છે કે આ અશાંત ધારો લાગુ કરવા માટેનું એક રેલીનું જે આયોજન છે એ રેલીમાં સર્વ હિન્દુ ભાઈઓ, સર્વ સાધુ સંતો ઉપસ્થિત રહે એવી મારી નમ્ર અપીલ છે. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
ગિરનાર તીર્થ અને જુનાગઢ પરમ પવિત્ર ભૂમિમાં સર્વ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી બધા રહે. અશાંત ધારો લાગુ કરવા માટે જે આપ બધા પ્રયત્ન કરી રહ્યા છો એમાં ખૂબ ખૂબ સફળતા મળે. દરેકની સાથે મૈત્રી ભાવ રહે. અમારે અશાંત ધારો લાગુ કરીને કોઈને હેરાન કરવા, પરેશાન કરવા એવો નથી, પરંતુ હિન્દુની જગ્યાએ હિન્દુ સુરક્ષિત રહે એવા ભાવની સાથે જે આ ઝાંસીના રાણીથી આખું સુંદરતમ જે હતું આયોજન કર્યું છે, એ આયોજનમાં બધા સંતો, મહંતો, ભાઈઓ, બહેનો બધા જોડાય અને સરસ સુંદર જે તો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપે અને અશાંત ધારો લાગુ પડે એવા ખૂબ ખૂબ હૃદયથી અંતરના આશીર્વાદ. સર્વથા સૌ સુખી થાય, આનંદમાં રહે. ખૂબ ખૂબ આશીર્વાદ. બધા જોડાજો આમાં અને સરસ રીતે, સુંદર રીતે, એકદમ શાંતિથી સુંદર આ આયોજન થાય એ આયોજનમાં અંદર આપણે બધા સહભાગી બનીએ. જય જિનેન્દ્ર, ખૂબ ખૂબ આશીર્વાદ.
જય સિયારામ. ગિરનાર ભવનાથ વિસ્તારમાંથી સદગુરુ ત્રિકમદાસ બાપુ અન્નક્ષેત્ર મહામંડલેશ્વર જગજીવનદાસ, આપ સૌને જય સિયારામ. આજે આપણા દેશની અંદર અને એમાંય ખાસ કરીને જુનાગઢ અમારા જે વિસ્તાર છે એની અંદર દિન પ્રતિદિન હિન્દુ સમાજની અંદર જે માણસોને મુશ્કેલી પડી રહી છે અને આ મુશ્કેલીના ભાગરૂપે આપણા વિસ્તારની અંદર જે જ્યાં આવી મુશ્કેલી છે એ તમામ વિસ્તારોની અંદર એક સરકાર દ્વારા એક અસમ ધારો એ લાગુ પડે એ માટેના પ્રયત્નો માટે થોડા સમય પહેલાં સૂર્ય મંદિરની અંદર ખૂબ વિશાળતા સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને આ આયોજન અનુસંધાને વીસ તારીખે આપણે સૌએ સાથે મળી અને ચાર વાગે ઝાંસીની રાણીથી કલેક્ટરની કચેરી સુધી આવેદનપત્ર દેવા માટે જવાનું છે. તો હું સમસ્ત હિન્દુ સમાજને આમાં ખાસ ઉપસ્થિત રહી અમે પણ સૌ સંત સમાજ હાજર રહેવાના છીએ, તો આપ સૌ આમાં ખાસ સમય લઈ અને હાજરી આપશો એવી હું આપ સૌને વિનંતી કરું છું. જય સિયારામ, જય ગિરનારી.